જય ઈસુ. આજે સંત ઇગ્નાસ નવસંધ્યા ભક્તિનો પ્રથમ દિવસ છે. સર્વ વસ્તુઓમાં ઈશ્વરને નિહાળવું. આપણે ઘણી વખત એવું માનીએ છીએ કે ભગવાન માત્ર ચર્ચ, મંદિરમાં કે દુઃખની ઘડીઓમાં હોય છે, પરંતુ સંત ઇગ્નાસ આપણને શીખવે છે કે ઈશ્વર દરેક વસ્તુમાં છે. સારા પળોમાં, ખરાબ સમયમાં, તકલીફોમાં અને ખુશીઓમાં પણ. જ્યારે આપણે આંખો ખોલી હૃદયથી જોઈએ છીએ ત્યારે બધામાં ઈશ્વરનું દર્શન થાય છે. શું તમે ક્યારે કોઈ બાળકને હસતા જોયું છે? માતા પિતાની સેવા જોઈ છે? ક્યારે કોઈ જરૂરિયાતમંદને મદદ કરતા જોયું છે? એ બધું ઈશ્વર છે. પ્રેમ જ્યાં છે ત્યાં ઈશ્વર છે. શાંતિ જ્યાં છે ત્યાં ઈશ્વર છે. સંત ઇગ્નાસ કહે છે કે ભગવાન ક્યાંય દૂર નથી. આપણે રોજિંદા જીવનમાં તેમનો અનુભવ કરી શકીએ. આપણે ઈશ્વરને શોધવા દુઃખમાં, શાંતિમાં, કુદરતમાં, સંવાદમાં, દિનચર્યામાં અને નાનકડા પ્રસંગોમાં જોઈ શકીએ. ચાલો આજથી નક્કી કરીએ કે રોજના જીવનમાં ઈશ્વરને શોધવાની દ્રષ્ટિ અપનાવીશું. તમે ખાવાનું ખાઓ ત્યારે ઈશ્વરનો આભાર માનો. અભ્યાસ કરતા, મિત્રો સાથે વાત કરતા, કોઈની મદદ કરતા ઈશ્વરને ઓળખવાનો પ્રયાસ કરો. પ્રાર્થના કરીએ. પ્રભુ, આપ મને દ્રષ્ટિ આપો કે હું દરેક પળમાં તમારું દર્શન કરી શકું. મારી અંદર કૃતજ્ઞતા અને પ્રેમ જગાવો કે જેથી હું રોજના જીવનમાં તમારી હાજરી અનુભવી શકું. આમીન.